કોરોનાનો હાલ નવો સ્ટ્રેન દુનિયામાં આવી રહ્યો છે, ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈને પ્રચારમાં નીકળી પડેલી રાજકીય પાર્ટીઓ નિયમોના ધજાગરા ઉડાડતી નજરે પડી રહી છે. તે ભરથાણા ખાતે યોજાયેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં ભીડ જોઈને પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલે કહ્યું હતું કે કુછ તો લોગ કહેંગે, લોગો કા કામ હે કહેના. જો કે કોરોનાના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે, ત્યારે શું પોલીસ તંત્રને આની જાણ નથી કે માત્ર આમ જનતા પર જ પોલીસ રોક જમાવીને, તેવા હાલ અનેકો સવાલો શહેરભરમાં ચર્ચાઈ રહ્યા છે. તેની પર આપણે વિશેષ અહેવાલ જાણીએ. સુરતમાં તારીખ 16મી જાન્યુઆરીએ રસીકરણના ઉદ્ઘાટન સમયે સી.આર. પાટીલ એટલે કે ચંદ્રકાંત પાટીલ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો માસ્ક પહેરીને આવ્યા હતા, તેમજ આ દિવસને તે લોકોએ ઐતિહાસિક ગણાવ્યો હતો. જોકે હકીકત એ છે કે રસી હજી સામાન્ય લોકોથી તો ઘણી દૂર છે. બીજી બાજુ આગામી ચૂંટણીને કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાંસદ સી.આર. પાટીલની આગેવાનીમાં કાર્યક્રમો કરી રહ્યા છે અને લોકોના ટોળા પણ તેઓ ભેગા કરી રહ્યા છે. ત્યારે ગુરુવારે ભરથાણાના ભણીવિલા પાર્ટી પ્લોટમાં યોજાયેલા પેજ કમિટી ઓળખ કાર્ડ વિતરણ કાર્યક્રમમાં લોકોને સંબોધતા સી.આર. પાટીલ યાની ચંદ્રકાંત પાટીલે જણાવ્યું હતું કે કોંગ્રેસ પાસે કોઈ ટિકિટ નહીં માંગે, પણ ભાજપ પાસે સો સો લોકો ટિકિટ માંગશે. હજારોની ભીડને જોઈને સી.આર. પાટીલ બોલ્યા હતા કે કુછ તો લોગ કહેંગે, લોગો કા કામ હે કહેના. આ કાર્યક્રમમાં જાણે કોરોના ચાલ્યો ગયો હોય તેમ સોશિયલ ડિસ્ટન્સિંગ તો દૂરની વાત રહી, મંચ પર હાજર નેતાઓ જ માસ્ક વગર જોવા મળ્યા હતા. આમ આવી રીતે રસી સમયે ભારતીય જનતા પાર્ટીના લોકો માત્ર ફોટા પડાવવા ચહેરા પર માસ્ક બાંધે છે, ત્યારે આ કાર્યક્રમમાં હાલ સી.આર. પાટીલ સહિતના નેતાઓના મોઢા પર માસ્ક જોવા મળ્યા નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.